વડોદરામાં રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અનોખી ઉજવણી, જ્યાં શહેરના પૂર્વ કોર્પોરેટર નીતિન પટેલ દ્વારા કરાઈ ઉજવણી. પોતાના પરિવારને સાથે રાખી રામ ભક્તિમાં લીન થયા, જ્યાં સયાજી હોસ્પિટલના દર્દીઓ સાથે ઉજવણી કરી. દર્દીઓમાં શીરાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું.
હોસ્પિટલ આવેલી છે ત્યાં આગળ આજનો દિવસ એટલે આપણી દિવાળી, અને દિવાળી એટલે આપણા હિન્દુ ધર્મમાં મોટામાં મોટો તહેવાર કહેવાય છે. જ્યારે રામલલ્લા અયોધ્યામાં 500 વર્ષ પછી પુનઃ પ્રસ્થાપિત થઈ રહ્યા છે, ત્યારે દરેકે શેરીએ શેરીએ, પોળે પોળે, ગલીએ ગલીએ, દરેકે દરેક મંદિરમાં, ઇન્ડિયામાં નહીં પણ વર્લ્ડમાં જ્યારે રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આટલો બધો ઉત્સવ છે.
આજે અમે 22 જાન્યુઆરી 2024માં જ્યારે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું છે અયોધ્યામાં, એ જ નિમિત્તે હું મારા માતાજી અને પિતાજી સાથે આજે શીરો પ્રસાદ તરીકે પ્રભુ શ્રી રામના આશીર્વાદ જે દર્દીઓને મળે એસએસજી હોસ્પિટલના, એ નિમિત્તે અમે આ અવસર રાખ્યો છે.
આજ રોજ સદીઓના તપસ્યા પછી જ્યારે શ્રી રામ પુનઃ પ્રાગટ્ય અયોધ્યામાં થયા છે અને આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના અથાગ અને લોકોની આશીર્વાદ અને એમનાથી આ જ્યારે અવસર પ્રાપ્ત થયો છે ત્યારે આ આખા દેશ દુનિયામાં, વડોદરામાં, ગુજરાતમાં.